જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. ફરીથી આપણે જઈએ છીએ આપણા લક્ષ્ય ઉપર વીડિયો બનાવવા. અને હા, આપણો કાલનો વીડિયો, કાલનો ના પરમ દિવસનો વીડિયો જે આપણે પ્રિયાબેનને કીધો હતો બનાવવાનો, એ વીડિયો અત્યારે જોરદાર ચાલે, બરાબર. એટલે એક જ એક જ દિવસમાં હો કે લગભગ થવા આવ્યો, બરાબર થઈ જ ગયો છે. તાર અત્યારે તમે જોતા હશો તો આ તો લગભગ હો કે ઉપર હશે, બરાબર. Thank you so much. હું લાઈવમાં એવું કીધું હતું, જે લાઈવમાં હશે એમને ખબર હશે કે લાઈવમાં હું છેલ્લા છેલ્લા એમ કીધું કે જો સુધી ત્રણસો કોમેન્ટો ના હોય ને તો સુધી કોમેન્ટ કરતા રહેજો એ વિડીયોમાં. અને ભાઈ આપણા ફોલોવર એટલા બધા, શું કહેવાય, એટલા મસ્ત ફોલોવર હે ને યાર, કે રાતો રાત દસ પંદર મિનિટમાં જ આપણી ત્રણસો કોમેન્ટો પૂરી કરી દીધી હતી. ત્રણસો નહીં ચારસો કોમેન્ટો કરી દીધી હતી. તો ભાઈ thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. અને તમારા જ લીધે આપણો એ વિડીયો અત્યારે બહુ વાયરલ થઈ ગયો અને સારા એવા ફોલોવરે આવું, બરાબર. તો તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, શું કહેતો બીજું, કાલે વિડીયો નહીં આવે, બરાબર. કાલે વિડીયો ના મૂકવાનું એ કારણ કે આ વિડીયો બહુ વાયરલ હતો. હવે જો હું વચમાં બીજો એક વિડીયો મૂકી દઉં ને તો જો પેલો વિડીયો વાયરલ હતો ને એ દબાઈ જાય એમ, એ આપણો વ્યૂ આવતો ઓછો થઈ જાય. એટલે મેં કીધું આજે એક દિવસ વિડીયો નહીં મૂકવો એવું પ્લાનિંગ. અત્યારે વિડીયો શૂટિંગ કરવા તો જઈએ જ છીએ આપણે, રોજની ટેવ કે એક બે વિડીયો પેન્ડિંગમાં રાખવાના જ. એટલે આ શૂટિંગ કરેલો વિડીયો લગભગ આજની તારીખથી અઢાર તારીખથી ને ઓગણીસ તારીખે આવશે, બરાબર. ઓગણીસ તારીખે બપોરે બાર વાગે, બાર કે ત્રણ ચાર વાગે આવશે, નક્કી નહીં કોઈ, બરાબર. એટલે એક દિવસ વિડીયો નહીં આવે આપણે ઇન્સ્ટાગ્રામમાં. એમ કે આમાં આપણે એવું કરીએ, એમ કે વિડીયો બધા વાયરલ બહુ થાય, પણ હું કરું કે એક વિડીયો વાયરલ હોય અને વચ્ચે બીજો એક વિડીયો મૂકી દઉં ને એટલે પછી એ એટલો ઊભો થઈ જાય, પછી આગળ જતું જ નહીં. એટલે હવે આપણે નવી સિસ્ટમમાં એની આપણને ખબર પડી છે, બરાબર. જો હજી વાયરલ હોય ને એ વિડીયોને હેડવા જ દેવાનો, તો હજી વિડીયો અપલોડ નહીં કરવાનો, બીજો એક દિવસ જવા દેવાનો, પછી બીજા દિવસે વિડીયો મૂકવાનો, બરાબર. મેં પોણી આવી ગયું કહેતા કે. Thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. આવો ને આવો સપોર્ટ રહેશે તો આપણે નવરાત્રિ પહેલાં વીસ હજાર ફોલોવર પૂરા થઈ જશે, એના માટે thank you so much. હવે આપણી જગ્યાએ આવી જઈએ ફરીથી, હજી આવી રહી. હા, વિડીયો શૂટિંગ તો કરીએ, એક બીજો પેન્ડિંગમાં રાખીએ. હા, એ વિડીયો વિશે હું કહેવાનો હતો તમને, પણ પેલ બાજુ જઈને કહું તમે તડકામાં હે ને તો એવું થાય યાર, નહીં બોલાતું, તડકો હમ ઉપર, આ સૂર્ય આટલા માથા ઉપર, એટલા માટે. ચલો આપણી જગ્યાએ આવી જઈએ, પછી બે મિનિટો ખાલી ચાલુ કરો, હાથ બાથ કમ્પ્લીટ કરીને રિલેક્સ થઈ ગયા, બે મિનિટ આરામ કરી દીધો. હવે ચાલુ કરીએ ફરીથી. હું એમ કહેતો હતો કે આજે કયો વિડીયો બનાવવાનો એ તો ભાઈ કાલે જે હું મેડિકલમાં નોકરી કરું ને એ જગ્યાએ અમારે એક બીજા ભાઈ આવું, એમને કાલે વોટ્સઅપમાં એક લિંક આવી, પીએમ કિસાન ન્યૂ રજિસ્ટ્રેશન કરીને એવી કોઈક લિંક આવી વોટ્સઅપમાં. એમના જે એમનો છોકરો હોય એના ટ્યુશનના ગ્રુપમાં આવી હતી, મેડમે મોકલી હતી. એટલે મોડ એ મેડમનું એ વોટ્સઅપ હેક જ થઈ ગયેલું હતું અને એમને ઓન આમ મોકલી, બરાબર. એ હેકરે આમ ઓન જેવું હતું કે ચલો ટ્યુશનનું કોઈક હશે ઇન્ફોર્મેશન, બરાબર, એના માટે કોઈક હશે પીડીએફ, તે એને ડાઉનલોડ કરી અને ક્લિક કર્યું. ભાઈ હોજે જોયું ને તે એનું વોટ્સઅપ હેક થઈ ગયું હતું, વોટ્સઅપનો ફોન બધું હેક થઈ ગયું હતું, બરાબર. એટલે પછી તાત્કાલિક અમે સાયબર ક્રાઇમમાં ફોન કર્યો. જો તમારા અંગાતે આવું થાય ને તો ધ્યાન રાખજો, બરાબર, કે વોટ્સઅપમાં કંઈ લિંક આવે અને તમે ટચ કરી દીધું અને તમારો ફોન હેક થઈ જાય ને તો ગભરાવાનું નહીં, બરાબર. એક નવ ત્રણ જીરો ઓગણીસ ત્રીસ, બરાબર, આ નંબર હે સાયબર ક્રાઇમનો. એમાં પહેલાં તો રિપોર્ટ લખાઈ દેવાની, બરાબર. એ તમારું નામ પૂછશે, તમારું એડ્રેસ પૂછશે, જન્મ તારીખ પૂછશે, એ રીતે તમારો રિપોર્ટ લખાઈ જશે. પછી બીજું કોઈ નહીં કરવાનું, બરાબર. હું મારો જો વિડીયો હોય ને તો એ મૂકી દે, બરાબર. ના હોય તો ખાલી સમજી લ્યો કે જે તમારા ફોનનું ફાઇલ મેનેજર હોય ને એમાં જઈને, ફાઇલ મેનેજરમાં જઈને એપ્લિકેશનનું ફોલ્ડર આવે એમાં જઈને એમાં એ જે એપ હશે ને જે ઇન્સ્ટોલ થઈ ગઈ છે એ એપ આવેલી હશે, એ એપ ખાલી તમે ડિલીટ મારશો ને એટલે બસ પૂરું થઈ જાય. જો હજી એપ તમારા ફોનમાં હશે ને તો હજી તમારા ફોન પેલો જે હેકર હશે ને એ વાપરી શકશે. તમારે ખાલી એટલું ડિલીટ જ કરી દેવાનું અને તમારો ફોન રિસ્ટાર્ટ કરી દેવાનો, એટલે ફરીથી ચાલુ કરી દેવાનું સ્વિચ ઓફ કરીને, તો તમારો ફોન એકદમ રેડી થઈ જાય, બરાબર. એટલે આ વાત ખાસ ધ્યાન રાખજો. અને અત્યારે હાલ પૂરતું તમારા મમ્મી પપ્પાના અને તમારા ઘરમાં જેને વધારે ફોનમાં ખબર ના પડતી હોય, જેના ખાતામાં પૈસા પડ્યા હોય, તો જનરલી બધાને કહી દેજો કે ભાઈ અત્યારે હાલ કોઈ વોટ્સઅપમાં લિંક આવે, પીડીએફ આવે તો પૂછ્યા વગર ટચ કરતા નહીં, નકર તમારો ફોન હેક થઈ જશે, તમારા ખાતામાં જેટલા પૈસા હશે એ બધા પેલો હેકર લઈ જશે, બરાબર. તો આ વાત ખાસ ધ્યાન રાખજો, બરાબર. આના પર હું વિડીયો બનાવું છું અત્યારે ઇન્સ્ટાગ્રામમાં તો અને યુટ્યુબમાં કહી દીધું, બરાબર. એટલે ધ્યાન રાખજો. ચલો એક રીલ બનાવી દઉં પહેલાં, આજે હાલ બોલ્યો ને બસ એ જ રીલ બનાવવાની છે. કદાચ તમે જોઈ લીધી છે ના, અમે મારું આ ટાઈમિંગમાં એવું થાય કે વ્લોગ આગળ આવવાનું, વિડીયો પહેલાં આવે એટલે ખબર નહીં પડતી, પણ ના જોયો તો જોઈ લેજો, જોઈ લીધું હોય તો સારું, બરાબર. એ રીલ બનાવી દઉં પછી ઘર બાજુમાં જઈએ. તો મિત્રો મસ્ત એક વિડીયો બનાવી દીધો, બરાબર, ફટાફટ, કેમ કે એ તો બધું મને મુઢ જ હતું, બરાબર, એટલે ફટફટ બોલી નાખ્યું. તો ભાઈ એ વિડીયો તમે જોઈ લેજો ખાસ, અને એ વિડીયોનો ખાસ શેર કરજો, બરાબર. કેમ કે ભાઈ અમુક જે હોય ને મોટા ઉંમરલાયક હોય ને એમને જલ્દી ફોનમાં આ બધી ખબર ના પડે કે આ હની લિંક આવી કે શું થયું કે શું નહીં, એ બધું કશી ખબર ના પડે. હવે એમને કેવું હોય કે પીએમ કિસાન કરીને આવી લિંક, બરાબર, તો એમને કેવું થાય કે એક સ્વાભાવિક રીતે ખેડૂત હોય ને એટલે એમને જોવાની ઈચ્છા થાય કે ચલો ભાઈ કોઈ પૈસાની સ્કીમ આવી છે કે શું આવ્યું છે તો ચલો જોઈએ, એટલે એ એ બોને જોવું, બરાબર. ગમે તેવાની લિંક ઉપર ટચ કરી જ દે. એટલે ભાઈ ખાસ તમારા ઘરમાં કોઈ આવું હોય ને તો એને કહી દેજો કે હાલ કોઈ પણ લિંકમાં ક્લિક કરતા નહીં, સરકારે આવી કોઈ યોજના બહાર નહીં પાડી, બરાબર.
ખાસ જે મોટા ઉંમર લાયક હોય ને એમને સમજાવી દેજો તમે તમારી રીતે, બરાબર? અને આ વ્લોગને એટલો શેર કરી દેજો અને પેલા વિડીયોને એટલો શેર કરી દેજો, બરાબર? ચલો, આટલા વિડીયોને એન્ડ કરીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા બ્લોગે ના જોયો તો જોઈ લેજો. ચલો, બાય, જય માતાજી.